જય શ્રી કૃષ્ણ. બ્રેકફાસ્ટ. હું કે ડાયરો પેલા તો આ ખેડૂના રામ રામ ઓ ભાઈ, સીતારામ, જય જવાન જય કિસાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રાધે રાધે. કરી દઈએ ગામડાની ફિલ્મ ચાલુ. પેલા તો સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને છોકરાઓ અત્યારે સ્કૂલે જવાની તૈયારીમાં છે, પોણા સાત વાગ્યા છે. તો આજનો બ્લોગ કરીએ ચાલુ. અને કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને શિરામણ પાણી હાલે છે. સીતારામ સીતારામ બેન, અમારા બેન ફ્રી થઈ ગયા છે શિરામણ પાણી કરીને, અને અમારા ભાઈને ધરાર્યું શિરામણ હાલે છે કા ભાઈ? એટલે કે અત્યારમાં બધું ભેરું થયું છે. શિરામણ ભાવેની સ્કૂલે જવામાં હાલ આવે મારા કલેજા.
હાલ દૂધ ને
જય શ્રી કૃષ્ણ કહી દ્યો.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ડાયરો?
મજા.
એમની ડાયરાને એમ પૂછવાનું હોય તમે મજામાં? તો એને કહું મજામાં, તો કે મજામાં.
ફટાફટ દૂધ પીવા માંડે.
નવી સ્કૂલે ફાવી ગઈ ને આ ભાઈને? આ ભાઈને કે થોડા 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 હાલ આવે.
અહીંયા તો ફાવી ગયું કા? અહીંયા તો મજા જ આવે, અહીંથી જવાની તકલીફ થઈ કા? મારા ખોડા મેહારી પાઈ દો, ખોડા મેં
થોડુંક અત્યારે હે ને જાવકમાં આળા થાય છે, પછી આવે તો વાંધો ન થતો, તો તો રમતો ભમતો આવતો હોય કા.
એ થોડી માણસ થાય કોઈ દી.
જો આવી કઈ શું હોય રાજુ, ધરાર ધરાર બધું હાલે હે.
લે લે, જો વાળે વીખી નાખ્યા પાછા. લે ને ભાઈ, દૂધ પી લે.
ઢોંગ કરતો કરતો એ આખો શું કહેવાય કે કપ પી જવાનો હે.
આમ આપણે આજ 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 વહેલું પહોંચી જાય.
બસનો ટાઈમ થઈ ગયો છે, હાલો ભગુબેન તમે બેગ બેગ તૈયાર કરી લીધું?
દૂધ પી લેવાનું એમ ના
તમે તો મજામાં ને?
મજામાં જ હોય ને બાબા.
આજ મજામાં હે, એનું કારણ શું કે
પાણી પીવું. પાણી.
આજ આ રાજુભાઈ બહુ હે રોતો નથી.
પેલા દૂધ પી લે, પછી પાણી. પેલા દૂધ પી લે, પછી દૂધ. એટલું દૂધ પી જાય દીકરો. હજુ ને ભૂખ લાગે. બે ઘૂંટડા.
ફૂલ ડેની સ્કૂલ હોય ને એટલે થોડોક પ્રોબ્લેમ તો થાય, પણ વાંધો ન આવે. સવારમાં નાસ્તો કરી લેતો હોય છે ને રિસેસમાં, રિસેસમાં નાસ્તો કરી લઈએ, બપોર બાર વાગે જમી લઈએ, પાછો આવે ત્યાં નાસ્તો કરી લઈએ.
થોડુંક જ એવું એક ફેરો એક ફેરો એક ફેરો.
એટલે ભાઈ પછી તને વાંધો શું છે? હે ક્યાર હુડો હે ભગુ? બસમાં કઈ વાતું કરે? કંઈક તો કહેતો છે નહોતું જવું ને ધરાર મોકલો ને બે જાય બસ ન વાતો એમ. સીતારામ હવ હવની રીતે જો કોક શિરામણ લઈને આવે ને કોક ચા પાણી લઈને આવે ને એવું છે બધું. ડ્યુટી ઉપર ચાલુ થઈ ગયા હવે, અને આપણે આપણી ડ્યુટી ઉપર આગળ શિરામણ પાણી કરીને જઈએ ખેતીવાડી ડોટ કોમ. અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું
ન ભૂલતા,
મોટેથી બોલાય, થોડોક હાથ ઉગાડાય, ન ભૂલતા બોલો.
ન ભૂલતા.
અને જૂના મિત્રો લાઈક શેર ના ભૂલતા.
શેર.
બોલો, હજી હું આ મીટિંગ હાલે હે? હે તમને કહું, હજી હું મીટિંગ હાલે બેન? હા, પણ હું અહીંયા જ છું, હું અહીં ડેલે ઊભો.
ઈ ડેલા ઉભા રહે.
હાલો
ટાટા કરી દે દાદા, ટાટા કરી દે દાદા.
ટાટા, હાલો હું ડેલે ઊભો. હાલો હવે તો છોકરાઓ તો ગયા છે સ્કૂલે, હવે શ્રીમતીજી આવે એટલે પછી શિરામણ પાણી અમારે બેન બાકી, પેલા છોકરા કરી લઈએ, શિરામણ પાણી કરી અને આપણો જે કાયમનું બિઝનેસ છે ખેતીવાડી ડોટ કોમ, આજે માંડવી હમી કરવાનું હાલે છે. અને ટાઈમ મળે તો બકાલું વાવવાની તૈયારી કરવી છે હવે, કારણ કે આ આ વર્ષે થોડુંક મોડું થઈ ગયું. ઘર પૂરતું બકાલું તો થોડું થોડું નકર હોય જ, પણ આ વર્ષે થોડુંક મોડું થઈ ગયું છે. ડાયરો બધો શીરાવા પછી કેતા નહીં કીધું નહોતું ને આજે આને ઊંધા સતું કર્યું છે શિરામણમાં. શિરામણમાં સે જમાવટના ઝાડવા, કેરી ને સાદુર ને આથાણા ને દેહી. અટાણમાં કેરી કોને ભાવે?
હા,
સો ભાગમાં પૂરી કેરી એમ ને
પૂરી કેરી દીધા.
છે, પૂરી ને કેરી ભાગમાં લઈ ગયા હતા. શિરામણ અમારે કેરી પૂરીનું કરવું જોઈએ, નકર રોટલી હોય તો મજા આવે, ભાખરી કા રોટલી. હાલો મિત્રો, હવે આપણે ખેતીવાડી ડોટ કોમના આજ વાતાવરણ એવું લાગે છે કે આજે ક્યાંક વરસાદ થાય ખરા, વાદળા હા વાયલા આવે છે. અને અમારા શ્રીમતીજી વર્ગી ગયા છે કપડાં ધોવા.
એટલે એવું બધું સવારમાં તો અમે વાડી ધારા જતા હોય ને અહીંયા ફરિયા વારવાનું, કપડાં ધોવાનું, સાફ સફાઈ, સાઈસું, માખણ એવું બધું હાલતું હોય. તો હાલો ખેતીવાડી ડોટ કોમમાં જે આપણી સાયકલ હાલે છે તે પ્રમાણે મગફળી હમી થઈ છે અને પછી શું કહેવાય કે જો વેત આવે તો બકાલું વાવી દઈએ, એટલે એવું બધું છે. તો મિત્રો પહોંચી ગયા છે વાડીએ. અહીંયા જો બાલ ગોપાલ અટાણમાં ગોવિંદભાઈના છોકરા લેસન કરવા વેરગા હે કે ચિત્રકડા કરશો? રામ રામ. એ ટમુ ડાયરાને રામ રામ. ગુડ મોર્નિંગ બોલ તો હરખાઈ બોલ, આમ સંભળાય એમ આવડી ગયા. ગુડ મોર્નિંગ બોલ, બો બોલ તો ખરા, બોલ ગુડ મોર્નિંગ. હે બોલ બોલ, બોલ આવું છે આજ તો તને. Good morning.
Good morning.
હા આવડી ગયા. કોકિલાબેન ઇંગ્લિશમાં બોલવા માંડ્યા હે, કંઈક વિદેશ ભાગી જાય હતી. હે તો સાયકલ હવે હાલે છે આપણે ત્રણ ચાર દિવસ થયા. હવે કાલ કદાચ કામ પૂરું થાય તો થાય. અને આપણે વાવવાનું છે બકાલું આ જગ્યા ઉપર, આપણે નવા બાંધકામની પછવાડે એક્ઝેક્ટ. અહીંયા ગઈ સાલ આપણે રીંગણી, મરચી, ટમેટી, પછી શું કહેવાય કે શિયાળામાં મેથી, પાલક એવું બધું અહીંયા આ એટલામાં વાવેલું હોય આપણે. અને ગઈ સાલ આપણે ખાતરનો ઢગલો હતો તો એમાં શું કહેવાય કે તુરિયાના ને સીબડાના ને કારેલાના ને વેલા આપણે ચડાવી દીધા હતા. અને બાકી તો તુવેરની લાઈન આપણે શેઢે હોય જ, ઓલા શેઢે, એટલે કે કાચી તુવેરનું શાક કરવાની મજા આવે. ટૂંકમાં કંઈક ને કંઈક ચાલુ રહીએ, એ બધું આ સાઈડ હોય. એટલે આ વખતે વહેલા ચડાવવાની થોડીક પ્રોબ્લેમ જેવું છે, પણ લાકડા પડ્યા છે અહીંયા ગોવિંદભાઈને શું કહેવાય બળતણ એની ઉપર ચડાવી દે. એ આ સાઈડ આપણે જૂના બાંધકામને આ સાઈડ, એટલે વહેલા બધાય આ વર્ષે અહીંયા આવી જાય તુવેર પાસે. અને બાકી જો ટીટોડી અટાણમાં ગીત ગાવા માંડી છે.
અને આજ આકર્ષણ કે છે કે વરસાદ હવે થઈ જાય. ઘણા વિસ્તારમાં તો વરહી ગયા મેઘરાજા, પણ હજી અમારા હજી અહીં નથી ગયા. તો લગભગ એવું લાગે બે ત્રણ દીમાં થઈ જાય. ચાલો મિત્રો, હવે છે લંચ ટાઈમ. ગોવિંદભાઈ લંચ કરશું ને? લંચ હે બપોરા કરવા ને તો ઈ લંચ ઈ બપોરા. હવે આમ જો બપોરાનું ટાણ હોય ને તો એમ કહેવાનું લંચ કરવાનું હે. હું અંગ્રેજી શીખવાનું છે તારે, કારણ કે લંચ કરવા જવું છે. બાપા કહે ને એમ કે જરીક લંચ કરી લઉં. ગોવિંદા બોલ તો લંચ એક એક વાર એક વાર હા ડિનર બોલ આમ ડિનર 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 તો બોલ. હા બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ. ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ બપોરા કરવાના. અહીંયા જો બે ત્રણ દિવસથી આ કામ પેન્ડિંગમાં પડ્યું હતું ને એ આજ હવે શું કહેવાય કે ચાલુ થયું છે. ખાટલાને પાટી ભરવાનું. આ પાટી છે ને ધોવી પડે કા? કેટલો ટાઈમ થયો તો?
હા,
કેટલા ટાઈમે ધોવાની?
ઉનાળામાં જોઈ.
એક વર્ષ.
હા,
આ થોડુંક કાંઈસ વાળું હોય, પણ અમારા પાટી પછી ઉપર આવે કવર એટલે વરસ દી હાલે. નકર નકરી પાટી હોય ને તો મેલી વેલા હેઠ થઈ જાય. એમની ઘાટી ભરેલ હોય ને તો ઝૂલે ઓછો, એટલે બીજું કઈ
ઝૂલે ના
થોડીક ઘાટી હોય ને તો સારું. કેમ આટી વળી ગઈ?
ફીંડલું
ફીંડલું બરોબર નથી.
બાળકો રેડી
છોકરાઓના હાથમાં આવે એટલે પછી એમ જ હોય બધી. હવે હરો હર આટી કાઢવી જો.
એ તો નીકળી જાય બાર ફીંડલું કર્યું.
એક કામ કરી નાખ ને, લાંબુ કરી ફરી એમ લાંબી કરી નાખ, એટલે પછી પાછી ધોવી પડે, બીજું કંઈ નહીં. મિત્રો ગુડ રોંઢો. આજ તો આંખું લાલ થઈ ગઈ છે, કારણ કે સાડા દસ વાગ્યાની ટ્રાય કરીએ છીએ આપણે ઓલું સરકારી સહાય ગોડાઉન સ્ટ્રક્ચર વાળું, એના માટેની ઓનલાઈન અરજી કરવાની છે. પણ સાડા દસના બેથી ત્રણ મોબાઈલ લઈને ટ્રાય કરીએ છીએ, પણ હજી સુધી જે ખાતા નંબર આવે આપણા ખેતીવાડીના ત્યાં અટકી જાય છે. એટલે આવા બધા પ્રશ્નો છે. તો હાલો ચા પાણી પી લઈએ.
અને જો શ્રીમતીજીએ ચા પાણી પી લીધા.
તમે કીધું તમને પડી
રોંઢો,
ગુડ રોડ.
કારણ કે ગુડ રોંઢો એટલા માટે કે સમય થયો છે પોણા પાંચ ને અત્યારે ટાબરિયા બે આવવાના હે. આજ તો કાંઈ રાજુભાઈને પ્રોબ્લેમ ન થાય હો, ધીરે ધીરે ફાવટ આવી જાય એવું લાગે હે ના?
ના આવી જાય, અઠવાડિયે એવું લાગે, કાંઈ વાંધો નહીં.
હમ અઠવાડિયે એવું લાગશે ને. બા જો વર્ગી ગયા હે. કાયમીનો જે નિયમ હોય અમારે રોંઢે ફરિયામાં તો લગભગ દૈણા ને કાં બકાલું મોરવાનું હાલતું હોય ને બીજું શું હાલતું હોય તમને ખબર હોય?
ઘઉં કામ આવે તો રોંઢાનું કામ ફરિયામાં જ હોય.
હે પણ હું હાલ ગોપાલ આવી ગયા હે. એ ભાઈ સીતારામ, રોંઢડી હાલે છે આવતા વેત પફની સોસની. હવે હે ને કાજલ, એ કાજલ ટાંકી ફૂલ થઈ ગઈ, બીજું કઈ ના. હજી એક રોંઢડી આમથી આવે છે, એક એક રોંઢડી આમથી નહીં આવી. લે શું છે બેન?
Ice cream.
Ice cream હળે રાટ્યું ને હાવ. તો હાલો ડાયરો
રોંઢડી
રોંઢડી કરવા કા મારે નથી ખાવું બેટા, તમે ખાઓ.
મમ્મી.
એટલે આવું બધું રોંઢે હાલતું હોય, મેં કીધું તે પ્રમાણે. તો આજનો બ્લોગ પૂરો કરીએ મિત્રો, નકર ઘણો મોટો થઈ જાય. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂતને. અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, જય માતાજીને. ભાગુબેન જય શ્રી કૃષ્ણ.
હા, બહુ સરસ.